કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે વાત કરીશું અરણીના છોડ વિશે. એનાથી શું શું ફાયદા થાય છે જોઈએ વિગતવાર. અરણી સમગ્ર ગુજરાત તેમજ ભારતભરમાં ઉગી નીકળતી એક વનસ્પતિ છોડ છે. વધારે અવાવરું જગ્યામાં જોવા મળે છે. આ છોડના ફૂલની ગુજરાતના કેટલાક વિસ્તારમાં લોકો ભાજી બનાવીને પણ ખાવામાં ઉપયોગ કરે છે. આખો છોડ ઔષધિ ગુણોથી ભરપૂર છે. અરણી તીખી, મધુર, કડવી, તુરી, ગરમ અને અગ્નિદીપક, જઠરાગ્નિને પ્રદીપ્ત કરનાર છે. અરણીના વૃક્ષ 10થી 15 ફૂટ ઊંચા થાય છે અને તેના ફૂલ ખૂબ જ સુગંધિત હોય છે. એ વાયુ, સળેખમ, કફ, સોજો, હરસ, આમવાત, મેદ, કબજીયાત અને પાંડુ રોગોનો નાશ કરે છે અને આમ ચિકારનો નાશ કરે છે. આનો રસ તીખાશ પડતો સહેજ ખારો અને કડવો હોય છે. ઔષધમાં અરણીના પાન અને મૂળ વપરાય છે. અરણીના પાંદડાનો ઉકાળો ઓળી, શીતળા, પરુવાળો પ્રમેહ, તાવ, ઝીણો જવર વગેરે રોગોમાં ફાયદાકારક છે. અરણીના મૂળિયાનો ઉકાળો કરીને પીવાથી આપણા લોહીમાં રહેલું ઝેર પણ બળી જાય છે. તાવમાં જ્યારે તમને ઠંડી સાથે તાવ પણ આવે છે ત્યારે અરણીના મૂળિયાને માથા પર બાંધવાથી અથવા લેપ કરીને લગાવવાથી તાવમાં રાહત થાય છે. અરણીના 10થી 15 પાંદડા અને 10 કાળા તીખાને પીસીને સવાર સાંજ સેવન કરવાથી ટાઢિયા તાવ અને શરદીમાં રાહત થાય. સોજામાં અરણીના મૂળિયાનો 100 મિલીલીટર ઉકાળો કરીને સવાર સાંજ સેવન કરવાથી પેટના સોજામાં રાહત થાય છે. પેટની પીડા, જળોદર અને બધા પ્રકારના સોજામાં રાહત મળે છે. રક્તશુદ્ધિમાં અરણીના જળને 100 મિલીલીટર ઉકાળો બનાવીને સવાર સાંજ 20થી 30 મિલીલીટર પાણીમાં મિક્સ કરીને પીવાથી લોહીની અશુદ્ધિ પણ દૂર થાય છે. કબજીયાતમાં અરણીના પાન અને હરડેને 100 મિલીલીટર ઉકાળો બનાવીને સવાર સાંજ 30 મિલીલીટર પાણીમાં મિક્સ કરીને પીવાથી કબજીયાત દૂર થાય છે. અરણીના મૂળનો ઉકાળો કરીને પીવાથી ચામડીના રોગો પણ મટે છે. આમવાત, વિષ, મેદ અને આંખોના રોગોમાં પણ ગુણકારી છે. બકરીના તાજા દૂધમાં અરણીના મૂળ વાટી લેપ કરવાથી ચામડીના ઘણા નવા જૂના રોગો મટી જાય છે. ગળગુમડા કે ગાંઠ ઉપર અરણીના મૂળને દૂધમાં ઘસીને લેપ કરવાથી ગાંઠ બેસી જાય છે અને ગાંઠને ઓગાળી નાખે છે. આપણને ન પાકતી ગાંઠ પર પણ તેના મૂળિયાનો લેપ કરવાથી ગાંઠ બેસી જાય છે. કમર જકડાઈ ગઈ હોય તો અરણીને અને કરંજનો ઉકાળો કરીને પીવાથી કમરમાં રાહત થાય છે.
બવાસીરમાં અરણીના પાંદડાનો ઉકાળો પીવાથી અથવા તો તેના પાંદડાની પોટલી બનાવીને બાંધવાથી બવાસીરમાં લાભ થાય છે. ઉદર રોગ. ઉદર રોગ એટલે કે પેટના રોગ. આ રોગમાં અરણીના 100 ગ્રામ જળને લઈને 500 ગ્રામ પાણીમાં ધીમા તાપે 15થી 20 મિનિટ સુધી ઉકાળવાનું છે. આ ઉકાળાને દિવસ દરમિયાન એક કે બે વાર એક એક ગ્લાસ પાણીમાં પીવું એટલે પેટના વિકારો દૂર થાય છે. ત્રિદોષ ગુલ્મ. પેટના ગેસમાં પણ અરણીના જળને એક ગ્લાસ પાણીમાં મિક્સ કરીને તેનો ઉકાળો 25થી 30 ગ્રામ ગોળ સાથે મિક્સ કરીને સેવન કરવાથી પેટનો ગેસ દૂર થાય છે. પથરી. પથરીનો દુખાવો વધારે ન હોય તો અરણીના બીજનું ચૂર્ણ અડધી ચમચી જેટલું દેશી તાજી છાશમાં ભેળવીને પીવાનું. થોડા દિવસ સવાર સાંજ આ ઉપચાર કરવાથી પથરી તૂટી જાય છે અને મૂત્રમાર્ગ દ્વારા બહાર નીકળી જાય છે. અરણીના પાનની ભાજી બનાવીને ખાવાથી ઝડપથી ફાયદો થાય છે.